મિત્રોને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તમે બધા મિત્રો મજામાં જશો. અને આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો આપણે બ્લોગ બનાવવાનો છે આજે આપણે રીંગણ અને મિક્સ ડુંગળીનો બેનો મિક્સ શાક બનાવવાનો છે. કઈ રીતે બનાવશું ને મિત્રો, તમે બધા જોજો. તો અમે રીંગણ લઈ લીધા છે, મોટા રીંગણ છે. પછી આપણે કાળા રીંગણા આવે છે, ભટ્ટા જેવા રીંગણા છે. તમારે રીંગણ હું બતાવીશ હમણાં. પછી આપણે લઈ લીધું છે નીલી ડુંગળી. આપણે તપેલો મૂકી દીધો છે માથે. હવે જોઈ લો, હવે નાખી દઈશું તેલ. કેમ કે તપેલો મેં મૂકી દીધો હતો, શાક સુધારી લીધો હતો, આપણે સુધારીને મૂકી દીધો હતો. એટલે આપણે ખાલી વઘારીએ ને એ તમને બતાવું. અસલ મસ્ત મજાનું ડુંગળી અને રીંગણનું શાક મસ્ત મજાનું બની જશે. તો આ વીડિયો જોઈને તમારે વિડીયોમાં જો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો કા. તો આપણે મસ્ત મજાનો આપણે બ્લોગ સો કરી નાખ્યો છે. આપણે લઈ લીધા છે મસાલોમાં. જોઈ લો, રાઈ છે, પછી મીઠું છે, પછી હળદર છે, પછી મરચાં છે અને મેથી છે. આપણે આજ ચટણીને વઘારવાના છે. તો કઈ રીતે આજ શાક વઘારું છું રીંગણ ને ડુંગળીનું, તમે બધા બન્યા રહેજો બ્લોગમાં, તો તમે જોજો મિત્રો. હવે આપણે નાખી દઈશું એમાં રાઈ. જો તેલ મસ્ત મજાનો તપી ગયો છે અને રાઈ નાખી દીધી છે. હવે આપણે નાખી દઈશું આપણે મેથી. આપણે મેથી નાખી દીધી. હવે આપણે મેથી હમણાં કાળી થઈ જાય એટલે આપણે હમણાં નાખી દઈશું એમાં શાક નીલવણ રીંગણા ને ડુંગળી મોરલ છે. હવે આપણે નાખી દેવાનું આ રીંગણ, કેમ કે મોબાઈલ છેટું રાખજો, કેમ કે બળતો કાંઈ ક્યારે અડા થાય કાંઈ નક્કી ન, કેમ કે તેલ તપી ગયો ને તો અતિ થાય. આપણે જોઈ લો, રીંગણા અને ડુંગળી નાખી દીધી છે. કઈ રીતે વઘારું છું મિત્રો, જોજો બધા. તમારે પણ રીંગણ ને ડુંગળીનું શાક વઘારતા આવડી જશે. આ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું, તેલ ને રાઈને ને તેલને મિક્સ કરી લેવાનું. મેથીને રાઈ છે અંદર નાખ્યો, જે મસાલો તેલને નાખ્યો છે, આ રીતે આપણે મિક્સ કરી લઈશું અંદર. હવે આપણે નાખી દઈશું એમાં મરચાં, ચટણી જે આ ભરલ છે એ. તો નાખી દીધો છે અને હવે મસ્ત મજાના હલવી નાખશું. આ રીતે આપણે એને હવે હલવી નાખશું.
આપણે જોઈએ, મસ્ત મજાનો આવી રીતે આપણે હવે એને હલવી નાખશું. હવે આમાં થોડુંક આપણે તેલમાં એને તરવા દેશું, કેમ કે થોડુંક તેલમાં રંધાઈ જાય પછી આપણે એને અંદર હળદર ને મસાલો જે છે એ મસાલો આપણે નાખવાનો છે. એમાં આ રીતે આપણે હવે એને હલવી નાખશી. હવે જે રાઈ ને મરચાં ને બધું પડ્યું છે જે આપણે નાખ્યા નથી, હવે નાખવાના છે. તો જોઈ લો, હવે થોડોક આપણે રીંગણા ચડાવવા માંડ્યા છે. મસ્ત મજાના થોડા થોડા કાચા થયા છે, તેલમાં તરાઈ ગયા છે. નાખી દઈશું એમાં હળદર. આપણે હવે નાખી દઈશું હળદર. હવે નાખી દઈશું મીઠું. થોડાક આવા મરચાં નાખી દઈએ, થોડાક નહીં, અતિશ નહીં, કેમ કે આપણું રાતું શાક થાય ને એટલે મસ્ત મજાનો આપણે સ્વાદ આવે. તો આ રીતે આપણે જો વઘાર લેવાના. હવે થોડુંક આપણે મિક્સ કરી નાખીએ આમાં, કસર કરીને આપણે થોડુંક ભેરવી નાખીએ આવી રીતે. અસલ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. હવે તમે આવી રીતે ઘરે વઘારશો ને તો મસ્ત મજાનો રેડી થઈ જશે. આ રીતે આવી રીતે શાક થઈ ગયો છે. એટલે મિત્રો, કેવો શાક લાગે? ખાલી રીંગણનો અને લીલી ડુંગળીનો શાક છે. આ રીતે આપણે બનાવી નાખવાનો છે. કેવો લાગ્યો વિડીયો? વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી નવી રેસીપી જોવા મારા વિડીયોને ફોલો કરી લેજો. તો જય માતાજી, હર હર મહાદેવ.